વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. નાવદરાથી ઇન્દ્રોયનો જે માર્ગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો. રોડ રસ્તા તમામ જગ્યાઓ પર કમર સુધીના પાણી, ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે. ગીર સોમનાથ, વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, વલસાડ, પોરબંદર, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ચારે તરફ પાણી. રોડ રસ્તા હોય કે પછી ખેતરો હોય, અવર જવરમાં મુશ્કેલી સર્જાઈ રહી છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ બહાર લેવા જવા માટે પણ તકલીફ પડી રહી છે. ઘણા એવા ગામ છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે. ઘરોની બહાર પાળી બનાવવા છતાં પણ પાણી હજી ઓસરતા નથી અને બહારના પાણી અંદર આવી રહ્યા છે. સાથે ટ્રેક્ટર હોય, છકડો હોય કે જેસીબી હોય, તેના દ્વારા જ તેમને રસ્તા ઉપર પસાર થવું પડે છે, નહીં તો નાવ લઈને પસાર થવું પડી રહ્યું છે. એ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. જો વ્હીકલ લઈને નીકળે છે તો તે વ્હીકલ બગડી જાય છે અથવા તો પછી તેમનાથી આગળ જ નથી વધાતું. કમર સુધીના પાણી છે ત્યારે હાલાકી જે પડી રહી છે તે સીધી રીતે આ દ્રશ્યોમાં દેખાઈ રહી છે. વેરાવળના ગ્રામ્ય વિસ્તારો ધોધમાર વરસાદ છે. આવનારા સમયમાં આ પાણી ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે, પરંતુ અત્યારની જે સ્થિતિ છે કે જ્યાં આવવા જવા માટે ટ્રેક્ટર અને છકડાનો જ ઉપયોગ કરવો પડી રહ્યો છે. પાણીના વહેણ એટલા છે, તેની સાથે વાહનો લઈને નીકળે તો લોકો ફસાઈ જાય તેવા પ્રકારની સ્થિતિ છે. આ તમામની વચ્ચે જે ઢોર ઢાખર છે, જ્યાં ઘણી એવી ગૌશાળાઓ છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે કે જેના કારણે બે બે દિવસ સુધી ગાયો અને જે ઢોર છે તેમને પાણીમાં કાઢવા પડી રહ્યા છે દિવસો, જેના કારણે બીમારીઓ પણ વધી શકે છે.